મિત્રો, મોટી રિંગ કેવી રીતે વળાય એ તમને હું બતાવું. અત્યારે તો જોઈ શકો છો, આવી રીતે રિંગ વાળાય, મોટી રિંગ 5 ફૂટની. તો જોઈ શકો મિત્રો, અત્યારના 2 વાગ્યા છે અને વરસાદ રહેતો નથી. 1 વાગ્યાનો વરસાદ ચાલુ છે અત્યારે અને લગભગ આજે તો રજા છે, કારણ કે વરસાદ રહેતો નથી એટલે બહારનું કામ છે તો ચાલુ વરસાદમાં કામ ના થાય. તો જોઈ શકાય યાર, રોડ ઉપર કેટલું પાણી ચાલી ગયું છે આજે. જો આ રોડ ઉપર પાણી જાય, એટલું બધું પાણી ચાલી ગયું છે. અને અત્યારે અમે 1 વાગે ખાવા છૂટ્યા હતા, તો હજી વરસાદ રહેતો નથી, લગભગ રહેવાનો નથી. તમે અત્યારનું વાતાવરણ જોઈ શકો છો અહીંયા. હા, અત્યારે ચાલુ વરસાદ છે, જોઈ શકો આ પાણીમાં ચાટા પડતા રહે, તમને ખબર હશે. અને હું ગયો તો દુકાને, કારણ કે આપણે વ્યસનવાળા માણસ છે એટલે ટેન્શન વગર ચાલતો નથી. તો કંઈ નહીં, ચાલો રૂમ ઉપર જઈએ આપણે. અને વરસાદ રહેવાનો નથી તો આરામ તો કરવા મળશે. તો જોઈ શકો અહીંયા ચાલુ બહુ વરસાદ છે અને આપણે આ પેટ્રોલ પંપ ઉપર કામ કરીએ છીએ. તો તમે જોઈ શકો છો અહીંયા બહુ વરસાદ પડે. જો આવા કીચડમાં એક તો બહાર જવાનું તકલીફ પડે છે અને વરસાદ બહુ આવી ગયો છે. બરાબર, આપણે રૂમમાં આવી ગયા છે. ચાલુ વરસાદ હતો એટલે ફટાફટ દોડતા દોડતા રૂમમાં આવી ગયા છે. અને જોઈ શકો અહીંયા આ ખેતર ભરાઈ ગયું છે. આ ખેતરનો પાર જ નથી આવતો પહેલી વાત, કારણ કે સુકાઈ જાય ને પાણી ભરાઈ જાય, સુકાઈ જાય. આ ખાતર બી નાખેલું છે, સુકાઈ જાય ને પાણી ભરાઈ જાય એવું લોકો કહે છે. અને આપણે રહેવાનું ઓલી બાજુ, ઓલો ચંપાવાળો ઝાડ એમ કે ત્યાં રહેવાનું છે આપણે. અને જોઈ શકો વરસાદ ચાલુ છે અત્યારે, જો હા સાટા પડે છે ને. તો આજે તો કામ થવાનું નથી, રજા જ રહેવાની છે એવું લાગે છે મને. એક એક કુંડી પ્લાસ્ટર કરી છે. કંઈ ને આપણે રૂમમાં બેહીએ, વરસાદ ના રહે ત્યાં સુધી, બરાબર. તો ગાઈઝ, અત્યારના 7 વાગ્યા છે અને આપણે જઈએ છીએ દુકાને. તો અત્યારનો 7 વાગ્યાનો તમને હું નજારો બતાવું. તો જોઈ શકો અહીંયા 7 વાગ્યાનો નજારો કંઈક આવો છે. તો ફટાફટ જોઈ શકો અહીંયા 7 વાગ્યાનો નજારો કંઈક. તો મિત્રો, આપણે જઈએ છીએ દુકાને કંઈક સામાન લેવા માટે. તો બસ બ્લોગ આજનો તમને કેવો લાગ્યો, ગમ્યો કે નહીં, મને ફટાફટ કમેન્ટ કરીને બતાવજો કે બ્લોગ કેવો છે આજનો. તો ચાલો, જય આદિવાસી, JayJohar. મળીએ એક નવા બ્લોગમાં નવા અંદાજે સાથે. જય હિન્દ, જય ભારત.